ગલાતીઓને પાઉલ પ્રેરિતનો પત્ર, અધ્યાય એક. ગલાતીઓની મંડળીને પાઉલનો પત્ર. હું પાઉલ પ્રેરિત, કોઈ માણસો કે માણસો દ્વારા નહીં, પણ ઈસુ ખ્રિસ્ત અને તેમને મૃત્યુમાંથી સજીવન કરનાર ઈશ્વર દ્વારા પ્રેરિત થવા માટે તેડાયેલો છું. હું પોતે તથા અહીંના તમામ ભાઈઓ ગલાતિયાની તમામ મંડળીઓને વિશ્વાસી સમુદાયોને શુભેચ્છા પાઠવતા આ પત્ર લખીએ છીએ. ઈશ્વર પિતા તથા આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરફથી તમને કૃપા તથા શાંતિ હો, જેમણે આપણા પાપોને સારું પોતાનું અર્પણ કર્યું, કે જેથી આપણા ઈશ્વર અને પિતાની ઈચ્છા પ્રમાણે આ વર્તમાન દુષ્ટ જગતથી તેઓ આપણને છોડાવે. ઈશ્વર પિતાને સદાકાળ મહિમા હો. આમીન. એક જ સુવાર્તા. મને એ વાતનું આશ્ચર્ય થાય છે કે જેમણે તમને ખ્રિસ્તની કૃપા દ્વારા તેડાવ્યા તેમની પાસેથી તમે આટલા બધા વહેલા જુદી સુવાર્તા તરફ વળી ગયા છો. એ કોઈ બીજી સુવાર્તા નથી, પણ કેટલાક તમને હેરાન કરે છે અને ખ્રિસ્તની સુવાર્તા ઉલટાવી નાખવા ચાહે છે. પણ જે સુવાર્તા અમે તમને પ્રગટ કરી તે સિવાય બીજી કોઈ સુવાર્તા જો અમે અથવા કોઈ સ્વર્ગદૂત પણ તમને પ્રગટ કરે તો તે શાપિત થાવ. જેમ અમે પહેલાં કહ્યું હતું તેમ હમણાં હું ફરીથી કહું છું કે જે સુવાર્તા તમે પ્રાપ્ત કરી તે સિવાય બીજી સુવાર્તા જો કોઈ તમને પ્રગટ કરે તો તે શાપિત થાવ. તો શું હું અત્યારે માણસોની કૃપા ઈચ્છું છું કે ઈશ્વરની? અથવા શું હું માણસોને ખુશ કરવા ચાહું છું? જો હજી સુધી હું માણસોને ખુશ રાખતો હોઉં તો હું ખ્રિસ્તનો સેવક નથી. પાઉલ કેવી રીતે પ્રેરિત બન્યો? પણ ભાઈઓ, હું તમને જણાવું છું કે જે સુવાર્તા મેં પ્રગટ કરી તે માણસે આપેલી નથી, કેમ કે હું માણસની પાસેથી તે પામ્યો કે શીખ્યો નથી, પણ ઈસુ ખ્રિસ્તે પ્રગટ કર્યાથી પામ્યો છું. હું યહૂદી ધર્મ પાળતો હતો ત્યારે મારું જે જીવન હતું તે વિશે તો તમે સાંભળ્યું છે કે હું ઈશ્વરની મંડળીને અતિશય સતાવતો અને તેની પાયમાલી કરતો હતો. અને મારા પિતૃઓના ધર્મ વિશે હું બહુ જનૂની બનીને મારા જાતિ ભાઈઓમાંના ઘણા સાથીઓ કરતા યહૂદી સંપ્રદાયમાં વધારે પારંગત થયો. પણ ઈશ્વર, જેમણે મને મારા જન્મના દિવસથી જ અલગ કર્યો હતો તથા પોતાની કૃપામાં મને તેડાવ્યો હતો, તેમને જ્યારે એ પસંદ પડ્યું કે તે પોતાના દીકરાને મારામાં પ્રગટ કરે, એ માટે કે હું તેમની સુવાર્તા બિન યહૂદીઓમાં પ્રગટ કરું, ત્યારે મેં કોઈ જ મનુષ્યની સલાહ લીધી નહીં કે મારાથી અગાઉ જે પ્રેરિતો હતા તેઓની પાસે યરૂશાલેમ ગયો નહીં, પણ અરબસ્તાનમાં ગયો અને ફરીથી દમસ્કસમાં પાછો આવ્યો. ત્યાર પછી ત્રણ વર્ષ બાદ કેફા પિત્તરને મળવાને હું યરૂશાલેમ ગયો અને તેની પાસે પંદર દિવસ રહ્યો. પણ પ્રેરિતોમાંના બીજા કોઈને હું મળ્યો નહીં, કેવળ પ્રભુના ભાઈ યાકૂબને મળ્યો. જુઓ, હું તમને જે લખું છું તે ઈશ્વરની સમક્ષ કહું છું, હું જુઠ્ઠું કહેતો નથી. પછી હું સિરિયા તથા કિલિકિયાના પ્રાંતોમાં આવ્યો અને ખ્રિસ્તમાંના યહૂદિયા પ્રાંતની મંડળીઓને મારી ઓળખ થઈ નહોતી. તેઓએ એટલું જ સાંભળ્યું હતું કે અગાઉ જે એમને સતાવતો હતો અને જે વિશ્વાસનો તે નાશ કરતો હતો તે હમણાં એ જ વિશ્વાસને પ્રગટ કરે છે.
મારે લીધે તેઓએ ઈશ્વરને મહિમા આપ્યો.